લાસ્ટ લેક્ચરમાં પીએસઆઈની જે સિરીઝ ચાલતી છે તેમાં ક્વિઝ ડિસ્કસ કરી હતી, એટલે કે માત્ર ક્વેશ્ચન આન્સર ડિસ્કસ કર્યા હતા. એ જ પેપરનું આપણે અત્યારે સોલ્યુશન જોઈ રહ્યા છે વિથ સોલ્યુશન. તો શરૂ કરીએ પહેલા ક્વેશ્ચનથી. ભારતીય ચૂંટણી પંચ મુજબ નીચેનામાંથી કયો પક્ષ રાષ્ટ્રીય રાજકીય પક્ષ નથી? Nationalist Congress Party, Bahujan Samaj Party, All India Trinamool Congress કે પછી સમાજવાદી પાર્ટી? ભારતીય ચૂંટણી પંચ એટલે કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા વિવિધ રાજકીય પક્ષોને રાષ્ટ્રીય પક્ષ એટલે કે નેશનલ પાર્ટી અથવા તો પ્રાદેશિક પ્રતિષ્ઠિત પક્ષ એટલે કે સ્ટેટ પાર્ટી તરીકેની માન્યતા આપે છે. ઓછામાં ઓછા 4 રાજ્યોમાં પ્રાદેશિક પક્ષ હોય તેને રાષ્ટ્રીય પક્ષ તરીકેની માન્યતા મળે છે, અથવા તો લોકસભા અથવા વિધાનસભાની ચૂંટણીમાં 6%થી વધુ મત મેળવ્યા હોય, લોકસભામાં ઓછામાં ઓછા 2% સાંસદ ચૂંટાયા હોય. આ ત્રણમાંથી આ ત્રણ જો માપદંડો પૂરા કરતી હોય જે પાર્ટી, તે પાર્ટીને રાષ્ટ્રીય પક્ષનો એટલે કે નેશનલ પાર્ટીનો દરજ્જો મળે છે. હાલમાં અહીંયા 2025 આવશે. 2025 સુધી જે નેશનલ પાર્ટી છે એટલે કે રાષ્ટ્રીય પક્ષો છે તે અહીંયા આપેલા છે. પહેલું છે ભારતીય જનતા પાર્ટી, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, ભારતીય કમ્યુનિસ્ટ પાર્ટી, ભારતીય કમ્યુનિસ્ટ પાર્ટી માર્ક્સવાદી અને બહુજન સમાજ પાર્ટી બીએસપી તથા રાષ્ટ્રીય લોકદળ. આટલા 7 પક્ષો જે છે એ નેશનલ પાર્ટીનો દરજ્જો ધરાવે છે. કોના આધારે? તો કે ઈસીઆઈએ આપેલો છે તેના માપદંડોના આધારે. બરાબર. આગળ જોઈએ. પ્રાચીન નાલંદા વિશ્વવિદ્યાલય આજના કયા રાજ્યમાં આવેલી છે? ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ કે પછી મધ્યપ્રદેશ? તો તે આવેલી છે બિહાર રાજ્યમાં. પ્રાચીન નાલંદા વિશ્વવિદ્યાલયમાં એ પ્રાચીન યુગનું પ્રખ્યાત શૈક્ષણિક કેન્દ્ર હતું. બિહાર રાજ્યના નાલંદા જિલ્લામાં સ્થિત છે. તેની સ્થાપના ગુપ્ત સામ્રાજ્યના રાજા કુમારગુપ્ત પ્રથમ દ્વારા ઈસવીસન 413થી લઈને 455 કુમારગુપ્ત વનનો શાસનકાળ હતો તેના સમયમાં થઈ હતી. શાસનકાળ કયો હતો? 413થી લઈને 455. કુમારગુપ્ત એક સામ્રાજ્ય હતું ગુપ્ત. ક્યાં આગળ? બિહારના નાલંદા જિલ્લામાં સ્થાપના થઈ હતી. હ્યુએનસાંગ અને ઇત્સિંગ જેવા પ્રખ્યાત ચીની યાત્રાળુઓએ અહીં અભ્યાસ કર્યો હતો. 1193માં બખ્તિયાર ખિલજી નામના આક્રમક દ્વારા આ જે વિશ્વવિદ્યાલય હતી તેનો નાશ કરવામાં આવ્યો. 2014માં નવી વિશ્વવિદ્યાલય નાલંદા વિશ્વવિદ્યાલય, જેને નાલંદા યુનિવર્સિટી તરીકે સ્થાપના કરવામાં આવી. આના સિવાય ભારતમાં બીજી ઘણી વિશ્વવિદ્યાલયો થઈ ગઈ. એક છે તક્ષશિલા, જે અત્યારના અફઘાનિસ્તાન, પાકિસ્તાનના પાર્ટમાં આવેલી છે, ભાગમાં આવેલી છે. વલભી વિશ્વવિદ્યાલય, જે ગુજરાતના વલભી ખાતે આવેલી છે. વિક્રમશિલા વિશ્વવિદ્યાલય, જે બિહારમાં આવેલી છે અને ઓડંતપુરી વિશ્વવિદ્યાલય એ પણ બિહારમાં આવેલી છે. જલીકટ્ટુ એ શું છે? બળદ આધારિત રમત, એક પ્રાર્થના, તરવાની સ્પર્ધા કે પછી બોક્સિંગ સ્પર્ધા? જલીકટ્ટુ બળદ આધારિત એક રમત છે. જલીકટ્ટુ એ તમિલનાડુ રાજ્યના પોંગલ ઉત્સવ દરમિયાન રમાતી એક પરંપરાગત રમત છે. પોંગલ ઉત્સવ દરમિયાન રમાય છે. એમાં બળદને પકડવાની સ્પર્ધા છે, જેમાં ભાગ લેતા ખેલાડીઓ બળદના શિંગડા પકડીને તેને કાબૂમાં લાવવું પડે છે. મણિયુજવીરા અને વાડીવાસલ એ જલીકટ્ટુના મુખ્ય પ્રકારો છે. 2017માં સુપ્રીમ કોર્ટે જાનવરોથી દુર્વ્યવહારની શંકાને લઈને જલીકટ્ટુ પર પ્રતિબંધ મૂક્યો હતો, પરંતુ ભારે વિરોધ પછી તમિલનાડુ સરકારે ખાસ કાયદો પસાર કરીને તેને પુનઃ સક્રિય કર્યું. સાલેમ, મદુરાઈ, તિરુચિરાપલ્લી, પુદુકોટ્ટઈ વગેરે જિલ્લાઓમાં આ રમત ખાસ પ્રખ્યાત છે. કયા કયા? સાલેમ, મદુરાઈ, તિરુચિરાપલ્લી અને પુદુકોટ્ટઈ, આ તમામ જિલ્લાઓ તમિલનાડુના છે. તમિલનાડુની જલીકટ્ટુ એક રમત છે, જેમાં બળદને શિંગડાથી પકડીને તેને કાબૂમાં લાવવામાં આવે છે અને તે ક્યારે થાય છે? તો કે પોંગલ ઉત્સવ દરમિયાન રમાતી રમત છે. આ સિવાય એક ખપ્પા નૃત્ય છે, તે અરુણાચલ પ્રદેશનું પ્રખ્યાત નૃત્ય છે. ગોટીપુઆ નૃત્ય એ ઓડિશાનું છે. કંબલા સ્પર્ધા કર્ણાટક, જ્યાં ભેંસોની દોડ થાય છે. આ બળદની છે. આ બળદને કાબૂમાં લાવવાની રમત છે. અહીંયા આગળ ભેંસની દોડ કરવામાં આવે છે. થાંગટા એક માર્શલ આર્ટનો પ્રકાર છે, જે મણિપુરમાં પ્રખ્યાત છે. ભારતની જે સમયરેખા છે તે કઈ છે? 62.5 પૂર્વ રેખાંશ, 72.5, 82.5 કે પછી 92.5? તો તે છે 82.5 પૂર્વ રેખાંશ. પ્રમાણભૂત સમયરેખા એટલે કે આઈએસટી, ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ, તે 82.5 પૂર્વ રેખાંશ એટલે કે લોંગિટ્યુડ, એટલે કે જે સીધી લાઈનો છે પૃથ્વી પર આપણે જે માનેલી છે તે સીધી લાઈનોમાં 82.5 જે છે તેના પર આધારિત છે. આ રેખા જે છે તે મિર્ઝાપુર નામના શહેરમાંથી પસાર થાય છે, જે ઉત્તર પ્રદેશમાં આવેલું છે. ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ એ જીએમટી પ્લસ 5.5 કલાક, એટલે કે જે ગ્રીનવિચ રેખા છે, ગ્રીનવિચ મેરીટાઈમ રેખા, એમાં 5.5 કલાક એડ કરીએ ત્યારે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ આવે છે. ભારત એ ગ્રીન મીન ટાઈમ કરતાં 5 કલાક અને 30 મિનિટ જેટલો આગળ ચાલે છે. ભારતમાં એક જ સમય પદ્ધતિ છે. કેટલાક મોટા દેશો છે જ્યાં એક કરતાં વધુ સમય ઝોન આવેલા છે, એટલે કે એક જ દેશમાં એક કરતાં વધુ સમય ઝોન ચાલે છે, જેમ કે યુએસએ, રશિયા વગેરે. સંબંધિત જીકેમાં જોઈએ તો 0 અંશ રેખાંશ એ ગ્રીનવિચ, એટલે જેને GMT ગણાય છે તે રેખા ગ્રીનવિચ રેખા પ્રાઇમ મેરિડિયન તરીકે પણ ઓળખવામાં આવે છે. 23.5 ઉત્તર રેખાંશ, અહીંયા અક્ષાંશ આવશે, રેખાંશ નહીં આવે, અક્ષાંશ આવશે, જેને આપણે કર્કવૃત કહીએ છીએ, તે ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, ત્રિપુરા અને મિઝોરમમાંથી પસાર થાય છે. 66.5 ઉત્તર અક્ષાંશ એ આર્કટિક વર્તુળ એટલે કે આર્કટિક સર્કલ તરીકે ઓળખવામાં આવે છે અને 180 એને આ રેખાંશ છે, 180 રેખાંશ તેને આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા એટલે કે ઇન્ટરનેશનલ ડેટ લાઇન. આ લાઇનથી આ બાજુ જાઓ તો ડેટ અલગ હોય, આ લાઇનથી આ બાજુ ડેટ અલગ હોય, એ રીતે મતલબ આ ડેટ ચેન્જની લાઇન છે 180 ડિગ્રી. તિરોટસિંહ એક સ્વતંત્રતા સેનાની હતા, તે કયા રાજ્યના હતા? હિમાચલ પ્રદેશ, મેઘાલય, મણિપુર કે પછી ત્રિપુરા? તો તિરોટસિંહ એક મહાન આદિવાસી મેઘાલયના, જે ખાસ કરીને ખાસી જનજાતિના સ્વતંત્રતા સેનાની હતા, આદિવાસી સ્વતંત્રતા સેનાની હતા તિરોટસિંહ, જે મેઘાલયમાં આવેલી ખાસી જનજાતિ છે તેના નેતા હતા. બ્રિટિશ રાજ્ય વિરુદ્ધ 1829થી લઈને 1833 દરમિયાન તેમના લડતમાં મહત્ત્વના નેતા તરીકે ભાગ ભજવ્યો હતો. બ્રિટિશ સરકારે ખાસી હિલ્સ પર કબજો જમાવવાની કોશિશ કરી ત્યારે તિરોટસિંહે એક જોરદાર વિરોધ કર્યો હતો. 1833માં તેમને અંગ્રેજોને પકડીને પ્રિઝનર્સ બનાવી દીધા અને ત્યાં જ તેમનું અવસાન થયું હતું. આગળ જોઈએ, મેઘાલય રાજ્ય વિશે જોઈએ તો શિલોંગ તેની રાજધાની છે. મુખ્ય જનજાતિઓ છે ગારો, ખાસી અને જૈંતિયા. મેઘાલયની વિશેષતા છે કે ત્યાં સૌથી વધારે વાર્ષિક વરસાદ થાય છે. બે મુખ્ય સ્થળો જ્યાં ભારતનો સૌથી વધારે વાર્ષિક વરસાદ થતો હોય તે છે મોસિનરામ અને બીજું છે ચેરાપુંજી. અન્ય સ્વતંત્રતા સેનાની જોઈએ તો રાની ગાઈડિનલ્યુ, જે નાગાલેન્ડ અને મણિપુર સાથે સંબંધિત છે. બિરસા મુંડા, જે ઝારખંડ રાજ્ય સાથે સંબંધિત છે. અલ્લુરી સીતારામ રાજુ, જે આંધ્રપ્રદેશ સાથે સંબંધિત છે. ધ્યાનચંદ્ર એક સુપ્રસિદ્ધ ખેલાડી હતા, તે કઈ રમત સાથે સંકળાયેલા હતા? બેડમિન્ટન, હોકી, કબડ્ડી કે પછી ફૂટબોલ? તો ધ્યાનચંદ હોકી સાથે સંકળાયેલા હતા. તે આંતરરાષ્ટ્રીય હોકી મેચોમાં ભારતને ઘણી જીત અપાવી હતી. તેમને હોકીના જાદુગર તરીકેનો ખિતાબ મળેલો છે. હોકીના જાદુગર તરીકે ઓળખવામાં આવતા હતા. 1928, 1932 અને 1936ની ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ પદકોમાં તેમને મહત્ત્વની ભૂમિકા ભજવી હતી. ભારત 1928, 32 અને 36માં હોકીમાં ગોલ્ડ જીત્યું હતું. તે આમની મદદના આધારે જ જીત્યું હતું, આમના લીધે જ. ધ્યાનચંદ્ર તેમના પ્રદર્શનના કારણે હોકીનો રોલ ખૂબ જ વધુ સન્માન અને ગૌરવનો વિષય છે.
બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન માટે હાલમાં નીચેનામાંથી કોને બ્રાન્ડ એમ્બેસેડર તરીકે જાહેર કરવામાં આવ્યા છે? સાનિયા મિર્ઝા, સાક્ષી મલિક, સાયના નહેવાલ કે જ્વાલા ગુટ્ટા? આ કરંટ અફેર્સનો છે, ભૂલથી એડ થઈ ગયો છે. બેટી બચાવો બેટી પઢાઓ દરમિયાન એમને આ જે યોજના છે, અભિયાન, તે છોકરીઓના શિક્ષણ અને સશક્તિકરણ માટે શરૂ કરવામાં આવ્યું છે. તેના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે સાયના નહેવાલને પસંદ કરવામાં આવ્યા છે. સાયના નહેવાલ એક બેડમિન્ટન ખેલાડી છે. તેમણે ઘણા આંતરરાષ્ટ્રીય પુરસ્કારો જીત્યા છે. ઉદ્યોગ, સામાજિક કાર્યકર તથા પ્રતિબદ્ધતાનો સંપર્ક આ અભિયાનના મેસેજને વધુ વ્યાપક બનાવ્યો છે. નીચેનામાંથી સૌથી નાનું શું છે? Cricket ball, squash ball, hockey ball કે પછી ટેનિસ બોલ? સ્ક્વોશ બોલ જે છે તે સૌથી નાનો છે. ક્રિકેટ બોલ એ 70થી લઈને 73 મિલીમીટરનો વ્યાસ અને 155થી 163 ગ્રામ જેટલો હોય છે. તેને મોટા અને ભારે બનાવે છે. હોકી બોલ જે છે તે 70થી 73 મિલીમીટરનો વ્યાસ હોય અને સામાન્ય રીતે તે સમાન કદનો જ હોય છે, પરંતુ ક્રિકેટ બોલ કરતાં થોડી અલગ હોય છે. ક્રિકેટ બોલ કરતાં થોડો અલગ હોય છે, બાકી એના ડાયમેન્શનને એ બધું સેમ જ હોય છે. ટેનિસ બોલ, ટેનિસ બોલનો વ્યાસ 66થી લઈને 70 સેન્ટીમીટર, જે ક્રિકેટ અને હોકી બોલ કરતાં થોડો મોટો હોય છે. આ અહીંયા ડાયમેન્શન્સ નાના લખી દીધા છે. સ્ક્વોશ બોલ, સ્ક્વોશ બોલ જે છે તે માત્ર 40 મિલીમીટરનો વ્યાસ ધરાવતો હોય છે અને આ અન્ય બોલની તુલનામાં ખૂબ જ નાનો હોય છે. નીચેનામાંથી કયું સ્થળ અશોક સ્તંભ સાથે સંકળાયેલું છે? સાંચી, માંડુ, ખજુરાહો કે પછી છત્રી? તો સાંચી જે છે તે અશોક સ્તંભ સાથે સંકળાયેલું છે. અશોક સ્તંભ મહાન શાસક અશોક દ્વારા તેમના શાસનમાં જારી કરાયેલા એડિક્ટ્સ, એટલે કે જેને શિલ્પકલા સંદેશ કહીએ, તેના પર આધારિત છે. સાંચી ગુજરાત મધ્યપ્રદેશના વિસ્તરણમાં આવેલું છે. આ સ્થળ જે છે તે અશોકના શિલ્પ અથવા તો તેમના વિધાનોને પ્રભાવ રીતે સ્પષ્ટ દેખાય છે. બૌદ્ધ સ્થાપત્ય સાથે સંકળાયેલા ઐતિહાસિક સાહિત્યમાં તેનો ઉલ્લેખ જોવા મળે છે. સાંચીનું મહત્ત્વ એ છે કે તેને અશોકના શાસનકાળ દરમિયાન બૌદ્ધ અને ધાર્મિક સંદેશાઓનું કેન્દ્રસ્થાન માનવામાં આવે છે. સાંચી સ્થળને બૌદ્ધ અને ધાર્મિક સંદેશાઓનું કેન્દ્રસ્થાન માનવામાં આવે છે અશોકના સમયગાળા દરમિયાન. ખજુરાહો, માંડુ અને છત્રી એ અન્ય પ્રકારના ઐતિહાસિક ઢાંચાની ઓળખાણ માટે કોઈ પણ વિશિષ્ટ વસ્તુ નથી. ખજુરાહોમાં તેના ટેમ્પલ, મંદિરો આવેલા છે ખજુરાહોના. પૃથ્વીની અંદાજિત પરિઘ કેટલો છે? 25,000, 40,000, 16,000 કે પછી 50,000? તો પૃથ્વીનો એકચ્યુઅલ પરિઘ છે 40,075 કિલોમીટર, એટલે કે અંદાજિત 40,000 કિલોમીટર. આમ આ પૃથ્વીનો અંદાજિત પરિઘ તરીકે ઓળખવામાં આવે છે. વિજ્ઞાન અને ભૌગોલિક અભ્યાસ માટે આ મૂલ્યને સામાન્ય રીતે અનુમાનરૂપ ઉપયોગ કરાય છે, એટલે કે આટલો એક આશરે અંદાજ લગાવવામાં આવ્યો છે કે આટલો પરિઘ છે પૃથ્વીનો. ભારત માટે સમુદ્રી માર્ગની શોધ કોણે કરી? વાસ્કો દ ગામા, કોલમ્બસ, મેગેલન કે પછી સર હોપકિન્સ?
તો વાસ્કો દ ગામાએ શોધ કરી હતી ભારતના માર્ગની. ક્યારે? 1498માં કરી હતી. યુરોપ અને ભારત વચ્ચે સીધો સમુદ્રી માર્ગ શોધી કાઢ્યો, જેને નૌકાદળ અને વેપાર માટે મહત્ત્વનો સેટ બની રહ્યો. આ માર્ગ યુરોપિયનોએ ભારતના સમુદ્રી મસાલાને ભારતના સમુદ્ર માર્ગથી મસાલા બજાર સુધી પહોંચવા માટે ઉપયોગ કર્યો. તે સાંસ્કૃતિક અને આર્થિક રીતે ખૂબ જ મહત્ત્વનો સાબિત થયો. કોલમ્બસે નીકળ્યા હતા ભારતનો માર્ગ શોધવા, પણ પહોંચી ગયા હતા અમેરિકા, એટલે અમેરિકાના માર્ગ શોધનાર છે. પછી જે મેગલન જે છે તે સંસારભર ફરવા માટે જાણીતા છે અને તેમણે કોઈ પણ સીધો માર્ગ શોધ્યો નથી, પરંતુ તે બધે ફરવા માટે જાણીતા છે. વિશ્વમાં બીજા ક્રમે આવતો સૌથી ઊંચી ટોચવાળો પર્વત કયો છે? નંગા પર્વત, એન્ડીઝ, નંદાદેવી કે પછી ગોડવિન ઓસ્ટિન? તો સાચો આન્સર છે ગોડવિન ઓસ્ટિન. વિશ્વમાં સૌથી ઊંચો પહાડ છે માઉન્ટ એવરેસ્ટ. બીજો છે કેટુ. કેટુ ગોડવિન ઓસ્ટિન તરીકે પણ ઓળખાય છે. નંગા પર્વત જે છે તે ભારત પાકિસ્તાનની સરહદ પર આવેલો છે, પરંતુ તે વિશ્વમાં બીજા ક્રમનો સૌથી ઊંચો નથી. નંદાદેવી એક મહત્વનો નંગા પર્વત, નંદાદેવી એ એક મહત્વપૂર્ણ પહાડ છે, પણ તે બીજા ક્રમ પર એ પણ નથી. જ્યારે જે એન્ડીઝ છે એ કોઈ પર્વત નથી, પરંતુ પર્વતમાળા છે. સૂર્યના ગ્રહોથી વધતા પ્રમાણમાં ગોઠવવાનું છે, એટલે સૌથી નજીક આવેલો પહેલાં આવશે અને જેમ જેમ દૂર જાઓ તેમ છેલ્લો. ચાર ગ્રહો આપેલા છે: શુક્ર, મંગળ, પૃથ્વી, બુધ. અહીંયા આવશે બુધ. નીચે ઓપ્શન આપેલા છે, જવાબ તમે વિચારી લો. હવે જવાબ જોઈએ. 4, 1, 3, 2, એટલે કે સૌથી નજીક છે બુધ, પછી છે શુક્ર, પછી છે મંગળ અને સોરી, પછી છે પૃથ્વી અને પછી છે મંગળ. અને આ તેનું અંદાજિત કિલોમીટરમાં આપેલું છે અંતર. આ તમારે ધ્યાન રાખવાની જરૂર છે નહીં, ખાલી ક્રમ યાદ રાખો. પહેલાં સૂર્ય, પહેલાં બુધ, પછી શુક્ર, પૃથ્વી, મંગળ. પૃથ્વીની ફરવાની દિશા પશ્ચિમથી પૂર્વ, પૂર્વથી પશ્ચિમ, ઉત્તરથી દક્ષિણ કે પછી દક્ષિણથી ઉત્તર? તો પૃથ્વી પશ્ચિમથી પૂર્વ ફરે છે. પોતાના ધ્રુતાંશ પર, એટલે કે પોતાની ધરી પર એક ધ્રુવની આસપાસમાં વળતી હોય છે, એટલે કે ગોલ ગોલ પોતાની ધરી પર ફરતી હોય છે. તે પશ્ચિમથી પૂર્વ તરફ ફરતી હોવાથી સૂર્ય પૂર્વમાં ઉગે છે અને પશ્ચિમમાં અસ્ત થાય છે. આ ફરવાની દિશા એક જ છે, જેને પૃથ્વીની રોટેશન દિશા પશ્ચિમથી પૂર્વની કહે છે. ભૂમધ્ય રેખા, કર્કવૃત અને મકરવૃત્ત ત્રણેય એક ખંડમાંથી કયા ખંડમાંથી પસાર થાય છે? ઓસ્ટ્રેલિયા, ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકા કે પછી આફ્રિકા? તો આફ્રિકા ખંડ એક એવો ખંડ છે જેમાંથી ત્રણે ત્રણ રેખા પસાર થાય છે. ભૂમધ્ય રેખા એટલે કે ઇક્વેટર, એટલે કે વિષુવવૃત્ત, 0 ડિગ્રી રેખાંશ, જે આફ્રિકાના કેન્દ્ર અને ઉત્તર અને દક્ષિણ બંને ભાગોમાંથી પસાર થાય છે. તેમાં ઇક્વાડોરમાં તથા તે ઇક્વાડોરમાંથી પસાર થાય છે મુખ્યત્વે. કર્કવૃત રેખા જે છે તેને 23.5 ઉત્તર અક્ષાંશ તરીકે ઓળખવામાં આવે છે. તે આફ્રિકાના ઉત્તર ભાગમાંથી પસાર થાય છે. મુખ્યત્વે મોરોક્કોનો પશ્ચિમ ભાગ, માલી, અલ્જીરિયા, લિબિયા, ઇજિપ્ત વગેરે જેવા દેશોમાંથી કર્કવૃત પસાર થાય છે આફ્રિકાના. મકરવૃત્ત જે છે તે દક્ષિણ અક્ષાંશ ગણવામાં આવે છે, 23.5 ડિગ્રીનો દક્ષિણ અક્ષાંશ. તે દક્ષિણ આફ્રિકાના દક્ષિણ ભાગમાંથી પસાર થાય છે અને નામીબિયા, બોત્સવાના, દક્ષિણ આફ્રિકા વગેરે જેવા દેશોમાંથી પસાર થાય છે. પાણીવાળા બીકરમાં બરફ ઓગળતા બીકરમાં પાણીનું સ્તર શું થાય? વધશે, સમાન રહેશે, ઘટશે? પહેલાં વધશે અને પછી ઘટશે. તો સમાન રહેશે. આર્કિમિડીઝે સિદ્ધાંત આપ્યો છે કે જ્યારે બરફનું પાણીમાં રૂપાંતરણ થતું હોય, બરફ પાણી પર તરતો હોય, ત્યારે તે પોતાના વજન જેટલું જ પાણી કાઢે છે. બરફ ઓગળતા તેની થોભી પડતી જે છટા છે તે પાણીનું પ્રમાણ બરફના પીગળવાથી થતા પાણીના જથ્થા સાથે એક સરખું હોય છે. તેથી એના સ્તરમાં કોઈ પણ ફેર પડે નહીં, પાણીનું સ્તર એક જ સેમ જ રહેશે. તો આ હતા આપણા 40 સુધીના ક્વેશ્ચન્સ આપણે જોઈ લીધા છે. આના પછીના ક્વેશ્ચન્સ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. તેમાં મેથ્સના જે આપણે કાઢી દીધા હતા એ પણ સોલ્યુશનમાં ઇન્ક્લુડ કરી દઈશું અને બીજા બાકી રહેલા ક્વેશ્ચન નેક્સ્ટ લેક્ચરમાં પૂરા કરીશું.